પાણી બાણી બધું તો પી લગે એમ છે હો આ.
હે?
પાણી બાણી બધું પી લગે એમ છે.
આ કૂતરું પકડી લીધું છે.
હું એ તો નીકળી જ જાય ને.
છ જણાની ટીમ હતી.
સક્સેસ ઓપરેશન કર્યું હોય છે હવે.
ઓપરેશન થઈ ગયું સક્સેસ. ત્રણ ચાર દિવસના પાછળ પડ્યા હતા.
હાજી વાત. હમણાં ધીરું પડી જાય, ધીરું પડી જાય. આપી ગયું તો એટલે જ ઊભું રહી જશે. મારી મિયામાં થઈ ગયું. તમારે ચાલ નાખો. વાહ ઘોડા ગાંઠ મારો. વાહ મારો ઘોડો ગાંઠ.
થોડા કઈ નહીં આ ગાડીઓ છે.
હવે ગાડીઓ ભલે ગયો ઘોડા ગાંઠ મારો ને.
તો કૂતરું તો પછી ખાટલો હુરાવીને ઉપર રાખી દીધું એટલે કે ભાગી ન ગયા અને પછી ભૂંગળું કાઢી નાખ્યું અને પછી લીટી ગો થઈ ગયું એટલે. પણ કોઈ નહરું નતું ઉતરવા હાટું એટલે એટલું ઉતરું નથી. એટલે કૂતરું બચી ગયું છે એટલે એટલું કહી દઉં.